નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સર્વ પિતૃ અમાવસ્યા શ્રાદ્ધના છેલ્લો દિવસ હોય Vadodara શહેરની સર્વ માનવ ચેરીટેબલ ટ્રસ્ટ સંસ્થા દ્વારા સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી છે. તેઓ દ્વારા શ્રાદ્ધનો છેલ્લો દિવસ હોય Vadodara શહેરમાં આવેલી એસ.એસ.જી હોસ્પિટલ ખાતે જે દર્દીઓ દાખલ છે તેમના પરિવારજનો માટે ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભોજન વિતરણ તેઓ દ્વારા કરવામાં આવ્યું. આ દરમિયાન સંસ્થાના જે પ્રમુખ છે તેઓ પણ ખાસ હાજર રહ્યા હતા.
એક જણ એક જ આપજો.